દેશના આદિવાસી અને ગામડિયા વિસ્તારોમાં R K H I V AIDS Research and Care Centre દ્વારા આરોગ્ય શિબિરનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે વખતે તાપીના ઉચ્છલ તાલુકામાં આરોગ્ય શિબિર યોજાઈ હતી, જેમાં અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. R K H I V AIDS Research and Care Centre દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સમગ્ર ભારતના આદિવાસી અને ગામડિયા વિસ્તારમાં મહાઆરોગ્ય શિબિરનું આયોજન કરાઈ રહ્યું છે. ત્યારે વખતે આ સંસ્થા દ્વારા free mega medical health checkup કેમ્પનું પણ આયોજન તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં કરાયું હતું. આ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન ગુજરાત સરકારના વન અને પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ડીડીઓ વીએન શાહ, નિઝર જિલ્લાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, વન વિભાગના ડેપ્યુટી ફોરેસ્ટર કન્ઝર્વેટર પુનિત નાયરની સાથે અનેક મહાનુભાવ હસ્તે આ મહાઆરોગ્ય હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. તો આ કેમ્પમાં ઉચ્છલ, વ્યારા, તાપી, સોનગઢ અને નિઝર તાલુકાના દસ હજારથી વધારે લોકોએ લાભ લીધો હતો. જેમાં એક હજાર વિકલાંગ લોકો માટે ફ્રી વ્હીલચેર, છ હજાર પાંચસો ન્યુટ્રિશન કીટ વિતરણ કરાઈ હતી, તો સાત હજાર લોકોના આંખની તપાસ કરી ચશ્મા પણ અપાયા હતા. તો health checkup, sickle cell anaemia, આંખની તપાસ, bone density, surgery, E N T, heart checkup, દાંતની તપાસ, બ્લડ ટેસ્ટ, આ તમામ તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી અને કોઈ પણ પ્રકારની અન્ય બીમારીની જાણ મળે તો તેનું ઓપરેશન પણ વિનામૂલ્યે કરાશે, સાથે યોગ્ય દવા પણ આપવામાં આવી હતી.
આજે જોઈએ છે કે આદિવાસી વિસ્તારની અંદર આંખનું ઓપરેશન ક્યારે કોઈ વિચારતા નથી આંખનું ઓપરેશન થઈ શકે. બિચારો આદિવાસીની અંદર પચાસ સાઠ પાસઠ વર્ષની ઉંમર થાય ત્યારે એને એવું થાય કે કદાચ ઉંમર થઈ હોય તો આંખની અંદર ઉંમરના લીધે દેખાતો ના હોય, પણ મારો બિચારો આદિવાસી ભાઈ, બેન કે માતા એ ક્યારે પણ એવું ના વિચારે કે આંખની અંદર મોતિયો હશે, એ મોતિયો નીકાળીએ તો મને ફરી પાછું પહેલા દેખાતું હતું એવું દેખાતું થાય, એવું ક્યારે કોઈ વિચારતા ના હતા. પરંતુ આજે તેજસ હોસ્પિટલ સાથે મળીને, આરકે વાય ટ્રસ્ટ મળીને આજે સાત હજાર ચશ્માનું વિતરણ પણ આપને થવાનું છે. મિત્રો, સાત હજાર લોકોને ચશ્માના વિતરણ સાથેના નાના મોટા બેતાલીસ નંબર હોય તો આ બધી સેવાઓ અહીંયાથી ઉપલબ્ધ થવાની છે. મારા આદિવાસી ભાઈ બહેનો ક્યારે ના વિચાર્યું હોય કે મને દિવ્યાંગ લોકોને લગભગ એક હજાર વ્હીલચેરોનું વિતરણ પણ આજે થવાનું છે. લગભગ આપણે જોઈએ છે સિકલ સેલના દર્દીઓ, આદિવાસી વિસ્તારમાં સિકલ સેલના દર્દીઓ માટે ગુજરાત સરકાર બહુ ખૂબ ચિંતિત છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે જેમ પોલિયો મુક્ત અભિયાન ચલાવીને દેશને પોલિયો મુક્ત કર્યું, એમ આ સિકલ સેલના દર્દીઓ એમાંથી બહાર આવે એના માટે પણ મોદી સાહેબે લોકોને જઈ જઈને ઘરે જઈને આ સિકલ સેલમાંથી મુક્તિ કરવાનું કામ પણ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. આજે લગભગ પાંચસો ને સાત જેટલા સિકલ સેલના દર્દીઓને એનું કીટનું પણ વિતરણ થવાનું છે.
ગુજરાત સહિત દેશના આદિવાસીઓ અને ગામડિયા વિસ્તારોમાં છેલ્લા પચીસ વર્ષથી R K H I V AIDS research and care centre દ્વારા કરાઈ રહેલી મહાઆરોગ્ય શિબિરની કામગીરીને મંત્રી સહિતનાઓએ પણ બિરદાવી હતી. Bureau report, G ten news.